નમસ્કાર, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભરૂચ જીલ્લાના કારેલી ગામથી જંબુસર જતી એસ.ટી. બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ વરસાદી કાસમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. બસમાં સવાર 15 મુસાફરો અને વિદ્યાર્થીઓને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે કોઈને પણ ગંભીર ઈજાઓ નહીં પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચમાં ફરી એકવાર એસ.ટી. બસને અકસ્માત નડ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. ભરૂચ જીલ્લાના કારેલી ગામથી જંબુસર જઈ રહેલી એસ.ટી. બસના ચાલકે માર્ગ પરનો બમ્પ કુદાવતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી બેસતા બસ જંબુસરના ચાંદીપીર દરગાહ નજીક વરસાદી કાસમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસમાં સવાર અંદાજિત 15 વિદ્યાર્થીઓને અને મુસાફરો ચીસોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અકસ્માતમાં બસ સવાર મુસાફરો અને વિદ્યાર્થીઓ પોતાનો જીવ બચાવી બહાર નીકળવા માટે બસમાં દોડાદોડ કરી મૂકી હતી. અકસ્માતમાં બસ સવાર લોકોને નાની મોટી ઇજાઓ પહોંચી હતી, જેથી તેમને બસમાંથી બહાર કાઢી સારવાર અર્થે જંબુસરની રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં બસના ચાલકને પણ ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાનમિયા સહિતનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તપાસ હાથ ધરી હતી. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે સદનસીબે મોટી જાનહાનિ નહીં નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર અવી સૈયદ, જંબુસર.